હાય ફ્રેન્ડ્સ, જય શ્રી સ્વામિનારાયણ. આજ આપણા શ્રી હરિકૃષ્ણ કિચનમાં આપણે મેગી મસાલો બનાવવાના છીએ અને આ મેગી મસાલાની અંદર નથી ડુંગળીનો પાવડર કે નથી લસણનો પાવડર, વિધાઉટ ઓનિયન ગાર્લિક આપણે મેગી મસાલો બનાવવાના છીએ. ઘણા લોકો ડુંગળી લસણ નથી ખાતા અને ઘણી વખત ઘરમાં મેગી બનતી હોય છે, પણ બહારના જે મસાલા આવે છે તેની અંદર ડુંગળી અને લસણનો પાવડર હોવાથી તે લોકો મેગી મસાલો નથી યુઝ કરી શકતા અને મેગી નથી ખાઈ શકતા. તો તે બધા જ માટે આજે આપણે ડુંગળી અને લસણ વગરનો મેગી મસાલો લઈને આવ્યા છીએ અને આ બધા જે ઇન્ગ્રીડિયન્ટ્સ છે જે ઘરમાં આપને આસાનીથી મળી જાય છે અને માર્કેટમાં પણ આસાનીથી મળી રહે છે. તો ફટાફટ આપણે જોઈ લઈએ. તેના માટે મેં અહીં 2 ચમચી જીરું લીધું છે, જેને મેં થોડું થોડું શેકી નાખ્યું છે. અને ત્યારબાદ આપણે 3 ચમચી ધાણા લઈશું. તમારી પાસે ધાણા પાવડર હોય તો એ પણ નાખી શકો છો. ત્યારબાદ મેં અહીં 2 ચમચી ગરમ મસાલો લીધેલો છે. ત્યારબાદ આપણે અડધી ચમચી તીખાની ભૂકી લઈશું, કોઈ મરી પાવડર પણ કહે છે. ત્યારબાદ આપણે 5 મોટી ચમચી લાલ મરચું પાવડર લઈશું, થોડું તીખું લઈશું. ત્યારબાદ અહીં આપણે 2 ચમચી ડ્રાય મેંગો પાવડર લઈશું, કોઈ આમચૂર પાવડર પણ કહે છે. ત્યારબાદ આપણે અડધી ચમચી ડ્રાય જિંજર પાવડર લઈશું, સૂંઠ મસાલો. ત્યારબાદ આપણે 2 મોટી ચમચી કોર્નફ્લોર લેવાનો છે, જે આપણી મેગીને ઘટ કરવાનું કામ કરશે. ત્યારબાદ મેં 2 ચમચી અહીં ચાટ મસાલો લીધેલો છે. ત્યારબાદ 2 મોટી ચમચી અહીં ખાંડ લીધી છે. ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર મીઠું લેવાનું છે. 1 ચમચી આપણે મીઠું નાખીશું. ત્યારબાદ આપણે અડધી ચમચી હળદર નાખીશું. ફ્રેન્ડ્સ, આ ચમચીના માપથી મેં બધું જ માપ કર્યું છે, તો તમે કોઈ પણ એક ચમચી લઈ શકો છો અને તેના માપથી આપણે બધું જ માપ લેવાનું છે. અને હવે આપણે મેગી મસાલાને આપણે ક્રશ કરી લઈશું. મિક્સરની નાની જાર લીધી છે અને ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણો મેગી મસાલો ખૂબ જ સરસ બનીને રેડી થઈ ગયો છે. આપણી પાસે આવી કોઈ એરટાઇટ જાર હોય તો તેને ધોઈ, સૂકવી અને તડકે આપણે 10-15 મિનિટમાં રાખવાની છે, એટલે સરસ ડ્રાય થઈ જાય. અને ત્યારબાદ આપણે તેની અંદર મેગી મસાલો ભરી દઈશું. ફ્રેન્ડ્સ, તો તમારે બહાર રાખવો હોય આ મસાલો તો તમે 1 મહિનો રાખી શકો છો અને ફ્રીજમાં રાખવો હોય તો તમે 6 મહિના સુધી આ મસાલાને રાખી શકો છો. આપણો મેગી મસાલો ખૂબ જ સરસ બનીને રેડી થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. હવે ક્યારે પણ આપણે મેગી બનાવવી હોય અને આવી રીતે મેગી મસાલો તૈયાર હોય તો આપણે ફટાફટ મેગી બનાવી શકીએ છીએ. ફ્રેન્ડ્સ, તમને જો આ મારો મેગી મસાલો ગમ્યો હોય તો મારી આ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને જો તમે ચેનલમાં નવા હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ઓલ લાઇક બટન દબાવવાનું ના ભૂલતા, જેથી તમને અમારા આગળના બધા જ વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને ફ્રેન્ડ્સ, તમે ખાસ એકવાર ઘરે મેગી બનાવજો અને આવી રીતે મેગી મસાલો બનાવજો અને પછી મને કમેન્ટમાં જરૂર કહેજો કે તમારી મેગી કેવી બની છે. ફ્રેન્ડ્સ, જય શ્રી સ્વામિનારાયણ. Thank you.